ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્ર જળશક્તિ મંત્રી સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે પાલનપુર નાગરિક સમિતિ દ્વારા રક્તદાન તથા રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના એકોતેરમાં જન્મદિવસ નિમિત્તે પાલનપુર નાગરિક સમિતિ દ્વારા રક્તદાન તથા રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સવારે દસથી બપોરે બે કલાક દરમિયાન રોગ નિદાન કેમ્પ કે જેમાં એમડી ફિઝિશિયન, કાન ગળાની તપાસ, બાળ રોગોની તપાસ, હાડકાના રોગોની તપાસ દ્વારા તથા આંખની તપાસ કરવામાં આવી. આ ઉપરાંત આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડમાં ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમજ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંગદાન જાગૃતિ રાખવામાં આવી. આ કાર્યક્રમમાં મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય સંદીપ દેસાઈ, કોર્પોરેટર નીંશબેન શાહ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. તેમજ મોટી સંખ્યામાં લોકોએ રોગ નિદાન કેમ્પનો લાભ લીધો.
નમસ્કાર. આજરોજ આપણા જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ છે. તેમના જન્મદિવસ નિમિત્તે એમના કહેવા પ્રમાણે રક્તદાન મહાદાન જ કરાવો, બીજી કોઈ ભેટ આપવી નહીં. એ રીતે અમે આ દસમા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ. અમારો કેમ્પ દસ વર્ષથી ચાલે છે. પહેલા રક્તદાનથી શરૂઆત કરી, સર્વ રોગ નિદાન કેમ્પ છ વર્ષથી કરીએ છીએ અને તદુપરાંત કોર્પોરેટર બન્યા પછી બે હજાર એકવીસથી મેં વિવિધ સેવાઓનો બી એમાં ઉમેરો કર્યો છે. આજરોજ બી આધાર કાર્ડ અપડેટથી લઈ આવકનો, મામલતદારનો જે આવકનો દાખલો હોય તે નીકળે છે. ઈ કેવાયસી રાશન કાર્ડમાં થાય છે, જે સ્થળ પર ઉપલબ્ધ છે. આયુષ્માન કાર્ડ અને ઈશ્રમ કાર્ડની સેવાઓ બી ઉપલબ્ધ છે. તદુપરાંત આપણે હર હંમેશ આપણા ફેટનું જે મૂલ્યાંકન કરતા હોઈએ છીએ તે બી એક નિઃશુલ્ક, તમામ સેવા નિઃશુલ્ક છે. એક ડોક્ટર ઉપસ્થિત છે જે તમને ઊભા રાખશે એક મશીન પર અને તમારા ફેટનું મૂલ્યાંકન કરશે. બીએમઆઈ વધારે આવે તો અત્યારે હાર્ટ એટેકની ખૂબ કિસ્સાઓ બને છે. તો આ તમામ સેવાઓનું આ વર્ષે આપણે અહીંયા લોકો લાભ લે, પાલ, પાલનપુર, અડાજણ, રાંદેરના એવું રાખ્યું છે. અને તે સિવાય આપ સૌને અપીલ છે કે આપ રક્તદાન જે મહાદાન છે તેમાં હજી બી જોડાઓ. આ કેમ્પ આપણો ત્રણ વાગ્યા સુધી ચાલુ છે.
દસ વર્ષમાં નહીં ભૂલાય એવું શું આજનું કામ થયું?
દસ વર્ષમાં બી ના ભૂલાય એવો એક આપણે જે દિવ્યાંગ શબ્દ પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે આપ્યો છે, એવો એક છોકરો જે ના બોલી શકે છે, ના સાંભળી શકે છે, સવાર સવારમાં ઉઠીને પ્રથમ જ અમારી બાજુમાં અહીંયા ઓમકાર રેસિડેન્સી છે તેમાંથી આવ્યો કે મારે રક્તદાન કરવું છે અને પપ્પા મમ્મી બી લઈને આવ્યા. ખૂબ સારી વાત છે. બાકી હજી ઓગણીસ વીસ વર્ષના માતા પિતા એવું ચાહે છે કે અમારા છોકરા તો ખૂબ નાના છે, ખૂબ પતલા છે, તો રક્તદાન નહીં કરે. આ છોકરાથી આપણે ઇન્સ્પિરેશન લેવાનું છે કે ડોક્ટર ના પાડે તો જ રક્તદાન નહીં કરવું, બાકી તમે રક્તદાન માટે યોગ્ય છો. ખૂબ સારી સેવા છે. તમારી એક બોટલ બ્લડ કોઈનો જીવ બચાવી શકે એવું યાદ રાખીને રક્તદાન કરશો એવી વિનંતી.
Bureau report, Janadesh news, Surat.